ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા તેમને પાર્ટીના જે સંગઠનના હોદ્દેદાર અને જિલ્લાના પ્રમુખ છે ભાજપના, તેમના સામે સતત નારાજગી દર્શાવી રહ્યા છે. શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા જે પોતે સિનિયર નેતા છે, વર્તમાન સમયમાં તે તેમને પાર્ટીના જે જિલ્લાના પ્રમુખ છે તેમના સામે નારાજગી દર્શાવતા કહી રહ્યા છે કે બે થી ત્રણ તાલુકામાં જે પ્રકારે તાલુકા પ્રમુખોની વરણી થઈ છે તેમાં ધારાસભ્ય અને સાંસદ તરીકે તેમની કોઈ પણ પ્રકારની સૂચનો છે તેને ધ્યાને લેવામાં નથી આવ્યા અને આ મામલે તેમણે નારાજગી દર્શાવતા પ્રતિક્રિયા પણ આપી છે.
સદસ્ય નોંધણીની અંદર જેમને સતત મહેનત કરી હોય તેવા કાર્યકર્તાને સંગઠનમાં સમાવેશ કરવો જોઈએ. પણ ઝઘડિયા અને વાલિયા તાલુકામાં એ નહોતું બન્યું કે જે આમ આદમી પાર્ટીમાંથી કેટલા કાર્યકર્તા આવ્યા છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ મોદીથી માંડીને ભાજપને ખૂબ ગાળો દેતા હતા, એ રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે બી બીટીપીના કાર્યકર્તા હોય કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકર્તા જે હમણાં જે હોદ્દા મળ્યા છે એ લોકો ભૂતકાળમાં ભાજપ વિરુદ્ધમાં ખૂબ બોલ્યા છે, તો એવા લોકોને પદ મળે તો સ્વાભાવિક છે કે તેનો જે વર્ષોથી કામ કરતો કાર્યકર્તા હોય એની નારાજગી થાય.
આમાં ભાજપના સાંસદનું કહેવું છે કે જિલ્લાના પ્રમુખને તે સમયાંતરે મળે છે, તેમ છતાં જે પ્રકારે તેની ભૌગોલિક સ્થિતિ છે તે જોતા નિમણૂકો જે થવી જોઈએ તે નથી થતી અને જિલ્લા પ્રમુખ છે તેમના આસપાસના રહેલા લોકો છે તેમને જ નિમી રહ્યા છે અને આ મામલે ભાજપના સાંસદે પણ નારાજગી દર્શાવી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.